ગોંડલના ગણેશ જાડેજા વિરુદ્ધ દાખલ થયેલા અપહરણ કેસમાં પોલીસ દ્વારા ચાર્જશીટ રજૂ કરાઈ છે. પોલીસે ચાર હજાર પાંચસો પાનાની ચાર્જશીટ રજૂ કરી. મહત્વનું છે કે મે મહિનામાં ગોંડલના પૂર્વ ધારાસભ્ય અને ભાજપના નેતા જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશ જાડેજાએ જૂનાગઢના યુવકનું અપહરણ કરી તેને માર માર માર્યો હતો. આ ઘટનામાં ગણેશ જાડેજા સહિત અગિયાર લોકો સામે ગુનો નોંધાયો હતો, જેને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરતા પોલીસને પૂરતા પુરાવા મળી આવ્યા હતા, જેને આધારે પોલીસે ચાર્જશીટ બનાવી કોર્ટમાં રજૂ કરી છે.
એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે ગઈ તારીખ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ગુનો દાખલ થયેલો, જેમાં મુખ્ય આરોપી જ્યોતિરાદિત્યસિંહ ઉર્ફે ગણેશ જાડેજા અને અન્ય દસ શખ્સોની ધરપકડ કરી તેમના વિરુદ્ધ છે એ પૂરતા પુરાવા મળી આવેલા, જેમાં ખાસ કરીને તેમના લોકેશન, આ ઉપરાંત ફરિયાદીએ જે ઓળખ પરેડ પણ ઓળખ પરેડ કરેલી, સાથે સાથે જે ગાડીઓ અહીંયા આવેલી તેમના સીસીટીવી ફૂટેજ અને અન્ય સાહેદોના નિવેદન, તેમના આધારે છે એ નામદાર કોર્ટમાં ગઈકાલે ચાર્જશીટ કરવામાં આવેલું છે. ચાર્જશીટની સાથે સાથે નામદાર કોર્ટને વધુ તપાસ માટે પણ રિપોર્ટ આપવામાં આવેલો છે અને જે મોબાઈલો અને જે હથિયાર બાકી હોય તે બાબતે આઈપીસીની કલમ બસો એકનો ઉમેરો પણ કરવામાં આવેલો છે.